સ્વાગત છે દોસ્તો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Gyan Masterમાં. આજે દોસ્તો આપણે વાત કરવાના છીએ ગુજરાત સરકાર દ્વારા પોલીસ વિભાગ દ્વારા છે એ police bharti બોર્ડના મહત્ત્વના સમાચાર છે આપણને મળ્યા અને જે બાબતે છે એ તમે પણ ખુશ હશો, કારણ કે ઘણા સમયથી જે લોકો તૈયારી કરે છે અને રાહ જોવે છે કે ક્યારે પોલીસની દોડ આવશે, તો એ માટેનો સમય છે દોસ્તો નજીક આવી ગયો છે. શિયાળાની ઠંડી ઠંડી ઋતુમાં છે એ દોડવાનો છે એ તમને મોકો છે એ મળવાનો છે. તો છવ્વીસ બાર બે હજાર ચોવીસના ન્યૂઝમાં ગુજરાત police bharti બોર્ડ ખૂબ જ અગત્યના છે એ તો કે કઠોર શારીરિક કસોટી બાબત છે આપણને અગત્યની જાણ છે. ગુજરાત police bharti બોર્ડની જાહેરાત ક્રમાંક જીપીઆરબી બે હજાર ત્રેવીસ ચોવીસ એક અન્વયે જે ફોર્મ ભરાયેલા હતા એની શારીરિક કસોટીની છે એ તારીખ આઠ એક બે હજાર પચીસથી છે એ શરૂ થનાર છે. જે માટેના કોલ લેટર તારીખ એક એક બે હજાર ને પચીસના રોજ તારીખ ચૌદ એટલે કે છે એ ટૂંકમાં બે વાગ્યાની આજુબાજુથી છે એ ડાઉનલોડ થઈ જશે દોસ્તો, યાદ રાખજો એક એકથી. અને જેટલા પણ ગ્રાઉન્ડ ફાળવાયેલા છે અને એ ગ્રાઉન્ડ બાબતોનો વીડિયો છે એ આપણે નેક્સ્ટ ટાઈમમાં મૂકશું કે કેટલા કેટલા એની માટેની પીડીએફ પણ અવેલેબલ થઈ ગઈ છે, કેટલા કેટલા ગ્રાઉન્ડ છે અને જે લોકો ખરેખર છે એ ફૂલ જોશથી છે એ દોડમાં જવાના છે એ માટે આ છે એ ખાસ police bharti બોર્ડ દ્વારા છે એ ન્યૂઝ છે એ મળી રહ્યા છે. જે દોસ્તો એક શું કહેવાય તો કે સારી બાબત ગણાય છે, કારણ કે હવે છે આપણે કુલ તેર રાઉન્ડ છે એ ગયા વખતે તો અમરેલીમાં તેર રાઉન્ડ હતા, આ વખતે જોઈએ છીએ કેટલા રે બધાના છે એ ચક્ર છે એ ભાઈ જોરે જોર જોરથી છે બધાને છે એ લગાવી દેવાના છે. યાદ રાખજો પૂરું જોરશોરથી છે એ આપણો લક્ષ્ય છે એ સીધે સીધો છે એ તો કે ગોલ ઉપર હોવો જોઈએ, એ ખાસ યાદ રહે. અને આ માટે છે તમારે ખૂબ સરસ રીતે તૈયારી કરવાની છે અને જેથી છે એ રાઉન્ડની તૈયારી કરી દેજો જો ન કરી હોય જે મિત્રોએ, અને જે લોકો છે એ કરવાના છે એ ફટાફટ છે તૈયારી ચાલુ કરી દેજો, જેથી છે એ પોલીસ ભરતીમાં છે આપણું સિલેક્શન છે સારી રીતે થઈ શકે. અને આ માટેના ન્યૂઝ છે આપણને મળી રહ્યા છે જે દોસ્તો ખૂબ જ છે અગત્યના છે. જે આપણી વેબસાઇટ છે ઓજસ ગુજરાત ગવર્મેન્ટ ઇન, જેમાં આપણે ફોર્મ ભરેલા છે તે માટે એ વેબસાઇટ ઉપરથી જ છે આ કોલ લેટર છે એ ડાઉનલોડ થશે એટલે કે ઇસ્યુ કરવામાં આવશે, જેમાં તમારો સમય, ફોટો સહિતના નામ છે એ બધું વસ્તુ છે ડિટેલ આગળ જતા છે આપણને ખબર પડી જશે. જે પણ નવું હશે તે આપણે દોસ્તો અપડેશન મૂકતા રહીશું. આ માટે ખાલી એટલું જ. અને હવે ગ્રાઉન્ડનો વીડિયો છે આપણે જોશું કે કેટલા કેટલા ગ્રાઉન્ડ ફાળવેલા છે. એવું કોઈ ગ્રાઉન્ડનો આવશે તો પણ છે તમને તાત્કાલિક છે જાણ કરવામાં આવશે. જે એક સારી બાબત છે કે તારીખમાં છે એ police bharti શિયાળાની ઋતુ દરમિયાન જાહેર થઈ ગઈ છે, જે મોટો ફાયદાકારક છે. હાલો હવે મળીશું ગ્રાઉન્ડવાળા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આજના માટે ખાલી એટલું જ છે આપણે જોશું અને પછી છે આપણે રાઉન્ડ લગાવી એક સરસ મજાનો, પછી છે બધું આગળ ક્લિયર કરીશું. અને આ માટે છે તમામ દર્શકોને છે શુભકામના, તમામ વિદ્યાર્થીઓ જે લોકો ઘણા સમયથી તૈયારી કરે છે એમને ખરેખર છે શુભકામના કે આ ભરતીમાંથી તમે ઉત્તીર્ણ થાઓ.